कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે ફરી સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે તારીખ થઈ છે 6 અને સાંજના 6 વાગ્યા છે. અને તો કુર્તા બુર્તા પહેરી તૈયાર થઈ ગયા છે. અચ્છા, એ મસ્ત ડ્રેસ કરી લીધો છે અને જવાનું છે ભાતીગળ લોક ડાયરો છે. આપણે અત્યારે આ બધા સંગીત સંધ્યા રાખે ને એવી રીતે ડાયરો રાખ્યો છે. આપણે સોસાયટીમાં લગ્ન છે કિશનભાઈને ત્યાં, એટલે એને ડાયરામાં જવાનું છે. અને આજે આમ તમને 2 દિવસથી, કાલ ગયા બાન બાપુજી ગામડે, કેમ?
ઘરે ગમતું નથી.
હા, બે જ છે ઘર હમણાં તો ખાલી ખાલી છે.
કોણ જોઈએ છે?
તો કુંજ આગળ ક્રિકેટ રમીને આવ્યો અને બા અને બાપુજી ગયા છે કાલે ગામડે. આમ તો ત્રણ કામ હતા.
હા, પાણી ઢોળ, એક મેરેજ.
એક તો પાણી ઢોળ હતું, એક કુટુંબમાં લગ્ન છે અને ત્રીજું છે ને એ સરપ્રાઈઝ છે. એ તમે વીડિયો મારા જોતા રહેજો. એ સરપ્રાઈઝ એ દિવસે તમને બે આવશે સરપ્રાઈઝ કે.
હા, સરપ્રાઈઝ લઈ આવો.
હા, ત્રીજું જે કામ છે ને એ સરપ્રાઈઝ રાખવાનું છે. એ એક છે અને બે તે દિવસે એક હારે તમને એ વિડીયોમાં બે સરપ્રાઈઝ જોવા મળવાની છે. એટલે વીડિયો અમારા કન્ટિન્યુ તમે જોતા રહેજો.
ખાસ જોજો, ખાસ જોજો એમ.
હા, ખાસ જોજો, કારણ કે પછીના તો વીડિયો તમને લગભગ રેગ્યુલર પછી જોવા ગમશે જ. અને એક આ કોમેન્ટ હતી કે ભાઈ તમે કાનાજીના વાઘા કેમ એકના એક જ છે? તો ભાઈ કાનાજીના વાઘા એકના એક નથી. એ આપણે કેટલા દિવસે બદલાવી?
2 દિવસે, 3 દિવસે, પણ દરરોજ બદલાવા જોઈએ.
2 દિવસે. હા,
પણ તમારે દરરોજ વીડિયો ન લેવાનો હોય ને અહીંયા.
એટલે આ વીડિયો છે ને અમે એક વાર લીધો હોય ને એનો વીડિયો કન્ટિન્યુ મૂક્યો હોય, એટલે તમને એમ લાગે કે ભાઈ આ વાઘા તો તમે એકના એક જ છે એમ.
એક ના એક. મેં તમને તે પહેલા કીધું હતું, ખબર?
હા,
મેં કીધું તમે બીજી વાર વીડિયો લઈ લો ને એમ. મેં કીધું વાઘા એક ના એક જ આવે છે. મેં તે પહેલા અગાઉ મેં કીધું હતું.
એટલે એવી કંઈક ફેરફાર કરજો, પાછો નવો વીડિયો બનાવડાવી લેવું. અને આ ભાખરી કોની આટો કરી?
કોણ જાટું
હમ આવી ગયો ક્રિકેટ રમવા ક્યાંક ગયો હતો?
હું જ આવી ગયો અને જમીન કે હુઈ જાઉં, સાવ થાકી ગયા છે. આજે મેચ જીતીને આવ્યા છે. હવે કાલ બે ફાઇનલ છે ને, બે માંથી જીતી તો રહેવાનું છે, નકર એક રમીને વહી આવવાનું છે.
હા, કુંજને કંઈક કોલેજમાં ક્રિકેટની ટુર્નામેન્ટ છે, એટલે 2 દિવસથી જાય રમવા કે 2 દિવસથી ક્રિકેટની ટુર્નામેન્ટ રમવા જાય છે.
હા, 2 દિવસ.
એમાં કાલ જીત્યા હતા, આજે જીત્યા અને હજી પાછી રમવાનું છે. આની એક કોમેન્ટ હતી બાઉલની, આપણે ઓલી રીલ મૂકી હતી ને ઇન્સ્ટામાં કે ભાઈ તમે બાઉલ ક્યાંથી લીધા છે?
આ વાળા હેતલબેન છે ને, આ પાછા ચારનો ઓર્ડર આવ્યો છે, એટલે આ બે જ આવ્યા, હજી બે મગાવ્યા છે.
હમ
આ હેતલબેન આપણી સોસાયટીમાં રહે ને, એની ત્યાં વેચવા આવે છે.
હમ હમ એટલે એ ક્યાંકથી મગાવતા થશે ને, કાંઈ નહીં, પૂછી જ લેજો.
હા, ક્યાંકથી મગાવે છે એ.
એટલે એ લોકોને આપણે એડ્રેસ તો દઈ દઈએ ભાઈ આ જગ્યાએથી આવે છે, તો ત્યાંથી એને કોઈને લેવા હોય તો લઈ આવે, નકર આપણે ત્યાં ઓર્ડર તો કેમ દેવો?
લઈ જાજો. તો લઈ આવો. હા,
હાલો, જો હવે મોટી ગાડી તો નથી, એટલે જીતુભાઈને કમલેશભાઈ બેને કીધું છે આગળ કોક આવે ને એટલે એની હારે જવાનું છે. પછી ત્યાંનો તમને આખો કાર્યક્રમ આગળનો બતાવી હું આયોજન છે. તે લગભગ કલાકાર છે ઓલા કીર્તિદાન ગઢવી, સવારમાં કહેતા હતા કીર્તિદાન ગઢવીને કંઈક બીજું એક નામ તો કીધું હતું, પણ કીર્તિદાન ગઢવી એટલે એમાં તમારે જામી જ જાય.
ઈ અને બીજા શું કીધું? હા.
એટલે આપણે બ્લોગય મસ્ત બની જાય અને રીલું બે ચાર થઈ જાય, ઘણું ખરું કામ તો થઈ જવાનું છે. એટલે હવે અહીંયા ફાર્મે જઈ અને ફાર્મમાં પછી આગળ તમને આખો કાર્યક્રમ બતાવી. અને આજની મેન વાત તો રહી ગઈ, આર્યાને એક્ઝામ ગઈ ને 99% આવ્યા.
હા, સરસ.
એટલે પહેલાં તો આર્યાને ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ અભિનંદન.
મેં કીધું ગણિતમાં 2 માર્ક કપાણ. મેં કેમ ગણિતમાં 2 કપાણ? પૂરો થઈ ગયો તમે તો 100% પૂરા થઈ જાય. એ કે તમે છે ને કોઈને કહેતા નહીં કે ભાઈ કે મારે બધાને પાર્ટી આપવી પડે.
આપવી પડે.
એટલે મેં કીધું 99% આવ્યા તો પાર્ટી તો દેવી પડે ને. એટલે આર્યાને ખૂબ ખૂબ અભિનંદન, એને એક્ઝામમાં 99% આવ્યા. કેટલા બીજું મળે ને પહેલું?
કંઈક પેલું બીજું શું હોય?
અને હમણાં તો આપણે બ્લોગમાં રજાઈ ઘણી પડી ગઈ કેમ?
ભલે કોનો ફોન આવ્યો એક મારા ભાઈનો, એ કે આશાબેન હમણાં કેમ હા કુમાર ક્યાં ગયા? મેં તો અહીંયા જ છે. એ કે કેમ ઇન્ટરવેલ પડી ગયું?
હા, એટલે શું છે
મેં તો થોડુંક અંદર ઇન્ટરવેલ પડી ગયું. મેં કીધું થોડુંક.
આમાં શું છે, કાંઈ ફંક્શન કે કાંઈ પ્રોગ્રામ ન હોય એટલે આપણે ઘરે કાંઈ બ્લોગ બનાવતા નથી, એટલે હમણાં રજા પડી ગઈ હતી. પણ લગભગ આમ તો આજે કેટલી 7 તારીખ થઈ ને 6, હા, અઠવાડિયા પછી લગભગ તમને 7 થઈ, તો અઠવાડિયા પછી લગભગ 15-20 દિવસ તો તમને કન્ટિન્યુ બ્લોગ જોવા મળશે.
6 થઈ. નહીં, 7 થઈ હો, 7, આ 7 છે. મળશે.
હા, અને બને ત્યાં સુધી અમે ટ્રાય તો કરશું રેગ્યુલર વીડિયો બનાવવાની, પણ ક્યારેક ક્યારેક આવી રજા પડી જાય તો થોડુંક ચલાવી લેજો. અને હા, અમારી ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરવાનું પહેલાં ભૂલતા નહીં, તો જે કોઈને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય ને એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
નહીં.
આ વર્ષમાં આપણે 50,000 પૂરા કરવાના છે ખાસ તો. હમણાં તો મારા કુંદભાઈને ક્રિકેટની ટુર્નામેન્ટ હાલે છે. કઈ કઈ કયા છે ઓલા ટીમવાળા?
આપણે અમારે જે વીએનએસ યુનિવર્સિટી લાગે ને, એની અંદર જે જે મેડિકલ કોલેજ આવતી હોય ને, આ સિવિલ છે, પછી સિલવાસાવાળી, રાજપીપળાવાળી, એટલે એ બધાનું ઇન્ટર કોલેજ કોમ્પિટિશન છે. 6 ટીમ છે. તે 2 દિવસથી હતું, શુક્ર અને શનિવારે. હવે કાલે સેમિફાઇનલ ને ફાઇનલ છે, તો અમે 3માંથી 2 મેચ જીતી ગયા.
સેમીફાઇનલમાં આવી ગયા?
હા, સેમિફાઇનલમાં આવી ગયા. કાલે 2 પતી જાય, સેમિફાઇનલ ને ફાઇનલ.
સેમીફાઇનલમાં જીતો તો પછી ફાઇનલમાં જવાનું.
ફાઇનલ સિવિલ સામે છે.
રમવા ક્યાં જાઓ?
રમવા કિરણ મેડિકલ કોલેજ વાળા ઓર્ગેનાઇઝ કર્યું છે, એટલે એ લોકોના ગ્રાઉન્ડ જ રાખ્યું છે રમવાનું.
ઓલા પણ છે ને વરી આવતો.
બધું જમવાનું, બ્રેકફાસ્ટ, લંચ અને ત્યાં જે હોસ્ટેલ છે ને ત્યાં રૂમ તને આપ્યા છે આરામ કરવાનો.
કાંઈ નહીં, હાલો કાલે એક આ કામ કરજે ને, આમ તો વીડિયો કાલે મેચ રમતા ને કોકને કહેજે થોડોક ઉતાર લેજે.
વિડીયો ઉતાર લે. જીતશું તો મૂકશું.
ના, આમ તો જીતો એનો તો આખો લેજો તો, નકર રમતા હોય એવો થોડોક લેજો.
હા, એનો તો આખો લઈ લેવો. એટલે લઈ લઉં.
હાલો, જો ફાઇનલી ફાર્મ હાઉસે પહોંચી ગયા અને ફાર્મ થીમ આખી જોઈએ ને આપણે ગામડાની કેવી થીમ હોય એ ટાઈપની થીમ છે. તો આ વેવાઈનું ગામ છે જીરા. ના ઝૂંપડીને ફૂપડીને મસ્ત બનાવેલું. ને આ ભાઈ આપણે દેહમાંથી ગામડાનું ગાડું હોય ને ગાડું લઈ આવ્યા છે. વડિયાળા દાંડા ને ડેકોરેશન. પહેલાં આપણે ગામડે લગ્ન કરતા ને તે આવું ડેકોરેશન એ બધું કરતા ને લગભગ ઘરે બધાને શણગાર ને બધો હોય જ. હવે આગળ બાકી અંદર જઈએ અને અંદર કઈ ટાઈપનું છે એ આખું તમને બતાવીએ. આવો આવો, તમારું અમારા ગામમાં સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
Thank you, thank you.
ગાર્ડન બેસી જાઓ. હાલો બે, તમારે એટલું રાખ્યું એન્ટ્રી કરાવવા હાટું.
એમની આ ગાર્ડન ક્યાં લઈ જવાનું?
અંદર એન્ટ્રી કરાવીને આમ ફરી.
25 વર્ષ કોના પહેલા પૂરા થાય, તમારે કે અમારે?
તમારે કઈ તારીખ છે?
9/12/2002.
તો તમારે નહીં, આપણે એને 12, આપણે બીજો મહિનો.
તો તમારા નહીં, અમારી બે. હા, બીજો મહિનો 2/2/2000.
તો આ ગાડાવાળા ભાઈને કહી દેવું છે.
કઈ દેવી તો ત્યારે આવજો એમ પરેશભાઈ જાન કાઢજો.
તમને અમારી હારવાર નીકળ્યા વાર કેમ લાગી?
સરસ.
સરસ.
પીવા ત્યાં રાત આવ્યો.
ડોક્ટર ડોક્ટર ને ડોક્ટરો. તમે આજુબાજુમાં જોવો ને તો આખી ગામડાની થીમ બધું મસ્ત ડેકોરેશન આ છે. હું અહીંયા બોલું ને એટલું સંભળાઈ જાય. અને જો અહીંથી આખી આ છે એન્ટ્રી અને આવું કંઈક ડેકોરેશન કરેલું છે. વચ્ચે આખું જે આ ફૂલોનું. હાલો એ સામું જઈને હાલવા મળો. અને હવે જઈએ આગળ અંદર. જો નવું નવું ચાકડો. એ તમારે માટલા બનાવવો હોય તો હાલો.
કૃષ્ણા બગાડે, કૃષ્ણા બગાડે.
હે
અત્યારે ક્યાં હાથ બગાડવો?
ઓલા માટલાનું ઓલું કરે, એમાં હાથ બગડે.
હમ હમ નવરા હોય ને તે જવાય. ઓહો,
માટલા વાળા નું હોય.
તઈ માટલા.
અહીંથી આ જો હું થોડુંક લેતો આવું. આ બાજુ છે વલોણા ને એવું બધું. અને આ બાજુ ગાડું, એક તો રેડી ગાડું બહાર ઊભું હતું અને આ ડેકોરેશન માટેનું અંદર. અને આપણે આ દેહમાં ડેલી હોય ને એ ટાઈપની ડેલી. અને જો અહીંથી આ આખી એન્ટ્રી છે.
હે, હું બોલ તો ખરો કઈ. હા, તમે તો ઘરધણી કેવા. આખો આ બ્રિજ જેવો બનાવ્યો, બ્રિજ ઉપર બે બાજુ પાણી છે. લે આવો આવો, કેમ છે?
હારું.
કઈ વાંધો નહીં. અંદરથી એક કોઈ એન્ટ્રી કરો ને એટલે આ બાજુનો આખો ડિપાર્ટમેન્ટ છે. સામે જો ઓલો ડાયરાનો સ્ટેજ બનાવેલો છે, ત્યાંથી ડાયરો ચાલુ થાય. આ બધી બેઠક વ્યવસ્થા અને ઓલી બાજુ આ બાજુ છે બધું જમણવારનું. હવે હું હું આઈટમ છે આગળ કોઈક ડીશ લઈને એટલે પછી જોઈએ. ભાઈ કેદુના ભેગા નહોતા ગયા. ગોપી જ્વેલર્સના માલિક હાટુભાઈ તો નહીં કહેવાનું, નામે નહીં કહેવાનું, ગોપી જ્વેલર્સ વાળા કહેવાનું. અને હમણાં તો એ લોકોને કેવું છે, રોજ સવાર ઉઠે ને તો 5 શેર લોહી તો એમને વધી જાય છે, કારણ કે ઓલા ભાવ વધે જાય.
ભાવ જ વધે છે, ગરાગી ઘટે છે.
હા, એવું અત્યારે પછી હવે કેવું છે, આ ભાવમાં તો જરૂરિયાત હોય એ લે, જરૂર વગરનું તો કોઈ પાછા લે નહીં. કોણ છે કલાકાર?
કીર્તિદાનભાઈ છે.
ભાઈ ભાઈ.
ઉર્વશીબેન છે.
તમે આયોજનમાં છો?
કલાકારમાં
હોય ને ઉર્વશીબેન રાદડિયા, તો તમારા કુટુંબી હા, બીજું હાસ્ય કલાકારમાં?
બેન, અમારા બેન. ધામેલિયા.
સુખદેવ.
સુખદેવભાઈ ધામેલિયા.
સુખદેવભાઈ ધામેલિયા. તો ભાઈ મોજે મોજ કરવાની છે, ખાઈ પીને આગળ પછી જમાવી આસન ગ્રહણ કરીએ. અહીંથી આખું આ આવું સ્ટેજ બેઠક વ્યવસ્થા તૈયાર કરી દીધી છે. અને તો આ બાજુ આપણે રજવાડી ખાટલા બાટલા ગોઠવી દીધા છે. એટલે પછી સરખો માહોલ જામે ને એટલે મજા જ આવ્યા કરે એવું છે. આ લોકોને એમ જોઈએ દેહનું બધું રાખ્યું છે, પછી આ એક હું બાકી રાખવું. એટલે આપણે ગામડે જે ચકડો રિક્ષા હોય ને, તો ચકડો રિક્ષા હોત ડેકોરેશન કરીને અને મૂકી દીધો છે. તો એન્ટ્રી કરીને સૌથી પહેલું કામ કરવાનું હોય ને તો જમવાનું.
જમવાનું.
એટલે આવીને સીધા જમવાની લાઈનમાં ઊભા રહી ગયા. અને આમ તો એવો જ હોય, ભોજન વગર, હા, પણ ભોજન વગર ભજન ન થાય.
પણ ડાયરો છે.
એટલે ભોજન પહેલાં કરવું જ પડે, પછી ભજન થાય. હા, હું શું ખાધો?
પેલા હેલ્ધી ખવાય.
હે?
કાજુ ને બદામ ને ફ્રાય.
હા.
મખાના વાળો ચાટ.
એ અત્યારે છે, આપણે કાલે હતો ને ઓલા પણ ગયા ત્યાં.
હા, કાલે હતો.
અને આ છે આપણે કોક સૂપ.
છે કે નથી એ જ નથી ખબર. અમે સીધું હાથ ચાલુ.
સૂપ કેમ ઓલી કોર છે?
હા, ત્યાં કેમ નથી?
તો હા, વાંધો ને, જોવો નહીં કરવો નહીં, સીધા લાઈનમાં ઊભા રહી જાઓ.
અમે હું જોઈએ ખબર ક્યાં જગ્યા છે.
હા, ખાલી ક્યાં છે ત્યાં ઊભા રહી જાઓ.
લાઈનમાં નહીં ઊભું રહેવાનું તો વયું જવાનું. આ સિઝનમાં પોંક ભેળ બહુ આવી, પણ બહુ મજા આવી. કેટલી જગ્યાએ પોંક ભેળ ખાધી.
કાંઈ નહીં, સરસ. હાલો, હવે તમે ડીશ બીશ લ્યો ને એ મને કહેજો, એટલે આપણે મેનુ બધું બતાવી દઈએ.
શું આગળ હતો એમ?
શું પાસે છે?
અરે કૃષ્ણા,
આમ તો જૂના અમારા વ્યુઅર્સ છે અને ફ્રેન્ડ એવું છે, અત્યારે મળી ગયા છે. હા, રેગ્યુલર કેમ
સારા લાગે, કેવા લાગે?
એને કહું છું, હમણાં ગયા હતા, મેં
પ્રોગ્રામ થતો ને બધા જોતો હોય.
એ તો હોસ્પિટલ ગયા હતા, પણ હવે તમે ત્યાં નીકળી ગયા લાગો છો.
તમે નીકળી ગયા?
હવે કેનેડા જાય છે.
એવું છે?
હા, એંગેજમેન્ટ કરી લીધી પણ બોલાવ્યા નહીં કાંઈ. ના ના, કાંઈ ખોટું ખોટું બધું મત કરો છો. લોકો પેલા સૂપ પીવે, પછી ચાટ ખાઈને પછી ડીશ લે, અને આપણું કામકાજ છે ને ઊંધું છે, પેલા ચાટ ખાઈ લીધો. આવો.
પેલા બે જાતની ચાટ ખાધી.
હોશિયાર માણસો ભાઈ આવો.
પછી વાયરલ થઈ જાય.
હોશિયાર માણસ કયો તો એવું ન કહેવાય.
હા, પેલા કહો ચાટ ખાઈ લીધો ને હવે સૂપ પીવે. કયું છે? હે, તો આમ તો આપણું કામ નતું. અવાજ ક્યાં ગયો? ઓછી રેડિયો નાખતા હતો તો આ તો તમને ભાવ તો ભોજન મળી ગયો લાગે.
આ રોટલો ને દહીં ને સાદું ભોજન, મરચા ભરેલા.
આમ જ થાય, ઓલા બિચારા ખર્ચો કરી કરીને અને સારું સારું જમવાનું રાખે અને તમે પાછા લઈ આવો શાક ને રોટલો ને એવું.
રોટલા જ લાવ્યા છે.
અમે પરોઠા અને સબ્જી નથી લીધું, રોટલા અને શાક જ લીધું, કઢી લીધું છે.
હા, એ જ લીધું છે.
એટલે કહો, ઓલા ખર્ચો કરીને પંજાબી હારી હારી આઈટમો રાખે અને તમારે ખાવું હોય શાક ને રોટલો.
સાચી વાત છે.
મજા તો એમ જ છે.
રોટલા શાક ઘરે
એ આમ તો એ લગભગ રોજ કન્ટિન્યુ હમણાં ખાઈએ ને પછી થાકી જાય.
હવે નથી આમ.
એટલે આવું સાદું હોય ને એમ જ જમવાની મજા.
ખાલી એક ટક થાવ ને ત્યાં થાકી જાવ.
અને આમ તો એવરેજ તમારે જોવાનું, આપણે કોઈ પણ પ્રસંગમાં જાઓ ને તો ગણેશ નોતરાનું જે રસોડું હોય ને એ જે ખાવાની મજા આવે ને એ એકેય મજા આવે.
એકેય નો મજા આવે.
તોય લોકોને ખર્ચા કરવા છે.
હા, એમાં નગર હોય સુરતી લાપસી ને કેળા મેથી ભજીયા ને ખમણ ને રસ ને પૂરી.
તોય લોકોને ખર્ચા કરવા છે.
એવું બોલ ને, તાર વાર આવશે તો તુંય કરે.
લોકો માટે કરવો પડે.
હો.
એવું બોલો, તમારો વારો આવશે ને તમે કરશો ખર્ચા.
ના રે ને, આપણે બધું સાદું જ રાખવું છે. થેપલા ને એવું, થેપલા તો રાખવાના છે ત્રણે ત્રણે પ્રસંગમાં, જેટલા કરીને એમાં બધા સાહેબના ફેવરેટ.
એક પ્રસંગ તો રાખવો જ પડે.
હા.
થેપલા તો.
કેવું છે ટેસ્ટમાં?
મસ્ત છે બધી વસ્તુ, બહુ મસ્ત છે બધી.
કાંઈ નહીં, હાલો હવે તમે ડિનર એન્જોય કરો અને અમે ટ્રાય કરીએ હું હું ખાધા જેવું છે એવું કંઈક, નકર ભજીયા તો છે જ, ભજીયા ખાઈ લઈએ.
જમી લો હવે તમે. ડીશ વજન વાળી લાગે.
ટેબલે વહી જાઓ, જો ને વચ્ચે ખાલી છે. જો એ નાની એવી ગૌશાળા જેવું બનાવ્યું છે, બકરીઓ બાંધ્યો છે અને વાસળીઓ છે.
આપણા એ સંસ્કારોને એક અદ્ભુત રીતે ઉજાગર કરવાની, આપણા એ સંસ્કૃતિ સિદ્ધાંતોને અદ્ભુત રીતે ઉજવણી કરવાની આજની આ સરસ મજાની સાંજ છે. ત્યારે સર્વે મહેમાનશ્રીઓ પણ એ ભાવની અંદર આજે ભળવા માટે તૈયાર થઈ જજો, કારણ આજના જે આપણા કલાકાર મિત્રો છે એ આપણને સૌને આપણી ભારતીય સંસ્કૃતિને અને આપણા ભારતીય સિદ્ધાંતોને, આપણા લોક સંગીતને, આપણા લોક જીવનને એક આબેહૂબ રીતે તમારા નજર સમક્ષ આજે રજૂ થશે. એક પરિવાર બેસીને માણી શકે, પરિવાર બેસીને જાણી શકે અને પરિવાર બેસીને ઉજવી શકે ને એવા સરસ મજાના આ લોક ડાયરાનું આજનું આ
बसती है, जहां प्रेम केवल रिश्ता नहीं, आत्मा का अनंत मिलन बन जाता है। हर घाट पर शांति का उजाला मिलता है और लहरों में छिपा प्रेम धीरे से मुस्कुराता है।
સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે મુંબા દેવી બેઠી છે અને એ મુંબા દેવીના નામ ઉપરથી જે શહેરનું નામ પડ્યું એ મુંબઈ. અને આ સૌરાષ્ટ્રની અંદર માં પુરાઈના બહેણા છે અને એ પુરાઈ માતાજીના નામ ઉપરથી જે શહેરનું નામ પડ્યું એ આપણું આ પોરબંદર. ગૌરવવંતા ઐતિહાસિક સ્થળો, મનમોહન કુદરતી સૌંદર્ય અને ધબકતી લોક સંસ્કૃતિની સાથે આ પોરબંદરની અંદર ધર્મ અને ભક્તિની સુવાસ પણ એવી જ ફેલાયેલી છે. ભક્તિની વાતો, દાતારીની વાતો પોતાની પાસે લઈ અને પલોઠી વાળીને જે ડુંગર બેઠો છે ઈ આ બરડો ડુંગર.
હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે, ઐરાવત કુળ હરી ગરજે, કડપા તળિયો જોતો ગરજે, મફાડીમાં તેલો ગરજે, જાણે કોજો ગંદર ગરજે અને નાનો એવો સમદર ગરજે. અને ક્યાં ક્યાં ગરજે? તો કે ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની બે ખડમાં ગરજે, ગિરિયોની કો હરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે અને ઓરોને આ ઘેરો ગરજે. અને એને જોઈને ગામના લોકો જ્યારે ડરવા લાગેલા ત્યારે મેઘાણી શું લખે કે થરથર કાપે, થરથર કાપે, કુબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતાઓના જડ પણ કાપે, સૂતાને જાગતા કાપે અને જડને ચેતન સૌને કાપે. અને એ હાવજની આંખ કેવી દેખાતી હતી? તો કે આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી બીજ ઝબૂકે, જોટે ઊભી બીજ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે ને સામે ઊભું મોત ઝબૂકે. પણ એની સામે નાનકડી અમથી દીકરી જાય, એ જગદંબા જાય, અને એનું વર્ણન કેવું હોય? તો કે ચારણ કન્યા, એ ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, પહાડ ચરંતી ચારણ કન્યા અને આકાશ ઘુમંતી ચારણ કન્યા. અને એને જોઈને ડાલા મથો હાવજ જ્યારે ભાગી જાય ને ત્યારે લખવામાં આવે કે ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, સિંહણ તારો બળવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગર નો રમનારો ભાગ્યો, હાથીનો અણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો અને ફટ છે તને નાનકડી છોરીથી ભાગ્યો. ચિરંજીવી મૈત્રી અને ચિરંજીવી રાહુલના લગ્ન પ્રસંગ નિમિત્તે આજની આ અવિસ્મરણીય અને અદ્ભુત સાંજમાં આદરણીય શ્રી કીર્તિદાનભાઈ ગઢવી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. દોસ્તો, તમારા બધાના
એરી સખી મંગલ ગાવો રી, ये ધરતી અંબર સજાવો રી, ઉતરેગી આજ મેરે પિયા કી સવારી. અરે કોઈ કાજલ લાવો રી. હર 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 મહાદેવ. ધન્યવાદ. હરિઓમ હર હર ના જાના ત્યાં સુધી ભાણ ઉગે દિન રાત તું જીવડ દીપ દીપ નવા શિવ ઝોકળ. આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં એક કહેવત છે કે કર કંકણ કર કંકણ રણ જીતણ અરુ પુત્ર વધાયું સાવ, આ ત્રણ ટાણા હરખરા, એમાં કોણ રંક ને કોણ રાવ. એક તો પુત્રના કાંડે મીઢોળ બંધાવું, પુત્રનો જન્મ થાવ અને રણમાં વિજય મેળવવો, આ ત્રણ ટાણા હરખરા. પછી ઝૂંપડામાં રહેવા વાળો બાપ હોય એને પણ એટલો આનંદ હોય, પોતાના સંતાન પોતાના દીકરા કે દીકરીને લગ્ન કરાવતો હોય. અને કરોડપતિ બાપના મહેલમાં ઉછરેલા સંતાનો એના બાપને પણ એટલો બધો આનંદ હોય, એટલો ઉત્સાહ હોય. ફરક હોય ખાલી વ્યવસ્થાનો બાપ, બાકી આનંદનો પરમાણુ તમે કાઢો, આનંદનું પ્રમાણ કાઢો તો બેને સરખું હોય. એવી ચિરંજીવી મૈત્રી.
તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરા સાથ. તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરા સાથ. ગાડી રે માયા માયા જય હો.
કરો અને 10 મિનિટ ખાલી દાંત કાઢો, પછી મોઢા ઉપર ફેર એન્ડ લવલી લગાડવાની જરૂર નહીં, મોઢા રૂપાળા થતા જાય. અને આસન આપણી ઋષિ પરંપરા છે, પણ ફાવે તો કરવા, ફાવે તો, કારણ કે જિંદગી જીવવા આપી, વળખાવાની થાય. અમુક તો રોહડમ પગ રાખીને બેઠા, આપણે કે બહાર આવો તો કે ચોપડીને પાનું ફેરવો, એમાં લખ્યું છે કે એમ કાઢવા લે. અને આ ડૉક્ટરો ડિગ્રીવાળા આવી ગયા સુરતમાં, ડૉક્ટરો ડિગ્રીવાળા આવી ગયા. અમારે ગામડામાં તો આરોગ્ય ખાનામાં 25-30 વર્ષ પહેલાં એવા ડૉક્ટરો આવ્યા કે કઈ ડિગ્રી લેવાય છે એ જ ખબર નથી. પહેલાં ઇન્જેક્શન ભરે પછી અમને પૂછે શું થાય, તો ઇન્જેક્શન શેનું ભર્યું છે? ચશ્મા નીકળી ગયા, ચશ્મા જો. અને જો એક વિચાર તમે કરો, શાંતિ કોઈ જગ્યાએ નથી. 3 કરોડનો બંગલો હોય, માલિક જાગતો હોય, ગુરખો હુઈ ગયો હોય. જાગે છે કે નહીં? જાગે છે કે એ હુઈ ગયો તો હું હુઈ જા ને. 2.5-2.5 કરોડની ગાડીઓમાં શાંતિ હતી. 2.5-2.5 કરોડની ગાડીઓ ડુમસના દરિયા કિનારે લઈને આખું ફેમિલી જાય, ગાડી દરિયા કિનારે મૂકી દે, આખું ફેમિલી ગધેડો પર પદડો પદડો. આ ગાડી હારે ગધેડો વાળું. આ જો આ પાર્કિંગમાં તમે જો 10-10 કરોડની ગાડીઓ પડી છે, પણ છોકરા બધા બકરા પાસે આટા મારે. જો ગાયું ને વાસડા પાસે જો બધા, કોઈ ગાડી પાસે ગયું. આ જો ગાયું અને વાછડિયું મૂકી છે. આપણો સૌરાષ્ટ્રનો આખો માહોલ ઊભો કર્યો પ્રતાપભાઈએ. પધારો. મને એકવાર સુરત, મને કે અહીંયા સુરતમાં ફાર્મ હાઉસ બહુ છે, તો મને કે ફાર્મે રોકાઈ જાઓ.
એ કામરેજ ત્યાં હું સવારે જાગ્યો ને 6 વાગે, તે બે જણા બરમુડા ટી શર્ટ પહેરીને જતા હતા. તે મેં એક ભાઈને પૂછ્યું, મેં 4-5 જણા જતા બરમુડા ટી શર્ટ પહેરીને, મેં આ લોકો કોણ જાય છે? તો કે સુરતના કરોડપતિ માણસો છે, શરીર માપે રાખવા માટે થોડું થોડું રોજ મોર્નિંગ વોક કરે છે, એટલે થોડું થોડું રોજ હાલે. મેં એ લોકો ભલે કરોડપતિ રહે, આપણે ભલે કરોડપતિ ન આવી, તો આપણે એન્ટ્રી પાડી, બરમુડા ટી શર્ટ તો આપણે પાસે હતા, એમ એને રહેલા હતા, એ તો કેમ વટી ગયા. મેં 15 કિલોમીટર કોઈ વોકિંગ ન કરે, વિધિન 10 કિલોમીટર વોકિંગ હોય. મેં આને ઊભા રાખીને પૂછો, આ વોકિંગ કરવા નીકળ્યા છે ને, એને ઊભા રાખીને પૂછ્યું, મેં તમે વોકિંગ કરવા નીકળ્યા? કે કોણે કીધું? એમ તો અંબાજી આવીને દર્શન કરવા જ આવી. મેં ભલાણા ધજાઓ રાખતા હો, ધજાઓ રાખતા હો, અમને તોડવી નાખ્યા હો. હવે એનું આમ ફાઇનલ, અમારું આમ ફાઇનલ. હવે ભૂખ્યા તો હાલાય નહીં. મેં તો 250 ગાંઠિયા વીણેલા ને 2 ચા મગાવો, એટલે ખાઈને પાસે રિટર્ન હાલવી. એ 250 ગાંઠિયા ને 2 ચા મગાવી કે આમથી ભીખેરી આવ્યો. ભીખેરી કે તારે ગાંઠિયા ખાવા છે? તો કે તમે ખબર હોત ખાવી. મેં તો 250 ગરમ ગાંઠિયા ભીખારીને આપજો. 250 ભિખારી ખાઈ ગયો, 250 એમ ખાઈ ગયા, હોડકાર ખાઈને ઊભા થયા. પછી એમને ખબર પડે એમ બરમુડા ટી શર્ટ પહેરેલા, ખિસ્સા જ નહીં. આમ નામ નામ કરતા ભિખારી ઓળખી ગયો કે નથી. મેં હવે આબરૂ જવાય નહીં. પણ ભિખારી વહેલો જાગીને ચાર પાંચ મંદિર ફરીએ વહેલો. એ કે ભલામણા હું આપણે કીધી મેળવીને તમે કીધી આપણે ભેળા થાવી, કંકુ વાળી નોટું કાઢી હો કીધી ભાઈ. અને અમારા બિલ સૂચવા. અને અમને થયું કે ઓહો, લોકો ડાયરામાં બોલવાના એટલે એટલા રૂપિયા આપણને આપે અને આપણા બિલ ભિખારી ચૂકવે. મેં ભાઈ અમે એવા માણસો નથી, તો અહીંથી રિક્ષા બાંધી લે, નજીકમાં ફાર્મ હાઉસ છે. મને કે હું બોલ્યા? મેં તું રિક્ષા બાંધી લે. મને કે સાન ગાંઠિયા બરોબર છે, હવે રિક્ષામાં રહેવા દો ને. પણ મેં તમે કલાકાર છે એવી રીતે કે મને ખબર ભીખારના ગાંઠિયા ખાય કલાકાર જ હોય.